મૃતક હસમુખભાઈ ગોહિલ લીમડાના ગામના રહેવાસી હોવાનું બહાર આવ્યું છે ઘટનાની જાણ લીમડા ગામમાં થતા ગામ લોકો પારુલ હોસ્પિટલ ખાતે એકત્રિત થયા હતા સરપંચ જનક રવારી તેમજ સાથી કામદારો સામાજિક કાર્યકર ધર્મેન્દ્ર દેલવાડ પારુલ હોસ્પિટલ પહોંચ્યા હતા ત્યારબાદ ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુને આ ઘટનાની જાણ થતાં તેઓ દ્વારા તેમની ટીમ સાથે તેમના નાના ભાઈ એવા એકસો આઠ વિરેન્દ્રસિંહ જાડેજાને તાત્કાલિક પારુલ હોસ્પિટલ ખાતે મોકલી આપ્યા હતા વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના ભાઈ વિરેન્દ્રસિંહ હે એપોલો ટાયર્સ કંપનીના મેનેજમેન્ટ સાથે વાત કરી કુલ મળી ત્રીસ લાખ રૂપિયાનો ચેક મૃતકના દીકરાને વિરેન્દ્રસિંહ જાડેજાના હસ્તે આપવામાં આવ્યો હતો ઘટનાના સંદર્ભમાં મૃતકની જગ્યાએ કોઈ પૂરી ના કરી શકે તેમ હોય પણ પરિવારને આર્થિક સહાયની રકમ મળતા ગામ લોકો તેમજ પરિવારના લોકો તેમજ ધારાસભ્યશ્રી દ્વારા સહાય માટે વાતચીત કરતા એપોલો કંપની સાથે સમાધાન થતા વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં ટેલિફોનિક જાણ કરવામાં આવેલ પણ પરિવાર દ્વારા આજ દિન સુધી કોઈ ફરિયાદ નોંધાવેલ નથી ટીવી એટી ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર સિરાજ મંસૂરી વાઘોડિયા આજ રોજ એપોલોમાં હસમુખભાઈ મરીલાલ પરમાર જે છેલ્લા પાંચ વર્ષથી નોકરી કરતા હતા કોન્ટ્રાક્ટ પર ફરજ બજાવતા હતા એમનું દુઃખદ અવસાન થયું છે જે પરિવારના એમના દીકરાશ્રી અહીંયા અમને રૂબરૂ આવીને અમને જાણ થતાં અમે પારુલ હોસ્પિટલમાં રૂબરૂ આવી ગયા છીએ અને એ અવસાન થયેલ એ ઘટના અમે એમની જગ્યા કોઈ નહીં ભરી શકે પણ ફૂલ નહીં ફૂલની પાખડી રૂપે આજે ત્રીસ લાખ એવી રકમ ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ બાપુ તથા સરપંચશ્રી તથા અન્ય યુવાનો સાથે મળી અને કોન્ટ્રેક કંપનીના અધિકારીઓ જો સતત સંપર્કમાં હતા અને આજે આ ત્રીસ લાખ ની કોન્ટ્રાક્ટરો ચેક સુપરત કર્યા છે અને ત્રીસ લાખ રૂપિયા જેવી મોટી રકમ આ ભાઈને જીવનમાં જેવી સ જીરોમાં જરૂરિયાત પડે એમને ઉપયોગ થઈ શકે એ માટે ત્રીસ લાખ રૂપિયા રકમ અપાય છે અને એ ભાઈ આપણા જે મણિયાલભાઈને દીવી હસમુખભાઈ ભાઈને દિવ્યા આત્માને શાંતિ મળે એવી પ્રાર્થના કરું છું